નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. Devayat Khavad કે જે લોક ડાયરાના કલાકાર છે, છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે અને હવે Devayat Khavad ના મામા દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે કે Devayat Khavad છે તે હવે આગામી ક્યાંક રાજકારણમાં જોડાઈ શકે છે, કેસરીઓ ધારણ કરી શકે છે. પરંતુ ક્યાંક આ વિષયને લઈને આજે અંદરથી પણ વાતચીત સમજવી છે કે કેમ Devayat Khavad છે તે કોઈ રાજકીયમાં પાર્ટીમાં જોડાઈ શકે છે અને ખાસ કરીને આ વિષયને લઈને મારી સાથે વાતચીત કરવા માટે રામકુભાઈ પોતે જોડાઈ ગયા છે. રામકુભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી જી.
રામકુભાઈ, આપણે શરૂઆત કરીએ કે Devayat Khavadને લઈને તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે Devayat Khavad છે તે આગામી કદાચ કોઈક રાજકીય પાર્ટી સાથે જોડાઈ શકે છે. આ વિષયને લઈને તમે વધુમાં શું કહેવા માંગો છો? જી
જી, એક મીડિયા સમક્ષ મને સવાલ કરવામાં આવેલો કે Devayat Khavad રાજનીતિમાં આવશે, એટલે મેં કીધું કે હા આવશે. અને આ મારું જે મંતવ્ય છે એમાં Devayat Khavad એક વર્ષ પહેલા પણ એક મીડિયા સમક્ષ એને વાત મૂકેલી કે આવનાર સમયમાં મારે રાજનીતિ તરફ જવું, અને રાજનીતિ તરફ જાય તો એ પણ એનો યુવાન છે અને એને શોખ હોય, કારણ કે એને સતત 2 વર્ષથી આનો ગોલ હતો કે આપણે રાજકીય રીતે આગળ વધવું, અને રાજકીય રીતે આગળ વધવાના ગોલને એની ગોઠવણ મુજબ જે ગોઠવણ હાલતી હતી અને એ પ્રમાણે એને આગળ વધવું છે અને રાજકીય ક્ષેત્રે આગળ વધવા અને એને તમન્ના છે તો આગળ વધી શકે છે, એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધશે એ ચોક્કસ છે.
રામકુભાઈ, તમારા દ્વારા પાર્ટીને લઈને પણ વાત કરવામાં આવી છે કે ક્યાંક ત્રણ પાર્ટી જ અત્યારે હાલ ગુજરાતમાં છે, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી ને તેની સાથે આમ આદમી પાર્ટી. પણ તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ઘણી બધી વખત જે Devayat Khavad છે તે ભાજપના નેતાઓની સાથે વધારે ઉઠક બેઠક કરી રહ્યા છે અથવા તો પછી એમની સાથે જોવા મળતા હોય, અને સીધી વસ્તુ છે, એક લોક ડાયરાના કલાકાર છે તો તે લોકોની સાથે નજરે પડતા હોય, એમાં કોઈ મોટી વાત નથી. પણ તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ક્યાંક ભાજપ પાર્ટી તરફ તેમનો વળાંક છે તે વધારે જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો? જી
જી, જે વિચારસરણી હોય આપણી, કે આપણે જે વિચારિક રીતે આપણે જોડાયેલા હોઈએ તો એની વિચારસરણી છે એ ભાજપ તરફી છે, એ મારું મંતવ્ય છે. બાકી તો એ કહી શકે, એનું વ્યક્તિગત એ નિર્ણય કરી શકે, એમાં આપણું કોઈ ચાલે નહીં. પણ એનો જે એના રાજકીય આગેવાનો, રાજકીય નેતાઓ સાથે જે સંબંધો છે એ પણ બીજેપીના વધારે નેતાઓ સાથે સંબંધો છે. એનું મિત્ર વર્તુળ જે છે એ મિત્ર વર્તુળ પણ બીજેપી સાથે જોડાયેલું છે. તો આની જે વિચારસરણી છે એ વિચારસરણી પણ ભાજપ સાથે જોડાય એવી છે. એટલે હું એમ કહી શકું છું કે આવનાર સમયમાં એ જોડાશે તો ચૂંટણી વિધાનસભામાં લડવા ઉતરશે અને કોઈ રાજકીય પાર્ટી જોઈન્ટ કરશે તો પ્રથમ ભાજપ હશે. એટલે ભાજપ જોઈન્ટ કરે અને ભાજપમાંથી લડશે ત્યાં સુધીનું મારું પોતાનું મંતવ્ય છે. બાકી તો હવે એને લડવી કે કયો પક્ષ જોઈન્ટ કરવો ન કરવો, વિધાનસભા લડવી ન લડવી, એ એનો અંગત પ્રશ્ન છે. પણ જે એના રાજકીય રીતે આગળ વધવા માટેના જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો જે એનું રાજકીય સંબંધો છે એ લોકો ભાજપ સાથે જોડાયેલા છે. એટલે આપણે એમ કહી શકીએ કે ભાજપમાંથી જ લડશે તો ભાજપમાંથી જ ચૂંટણી લડશે. જી.
જી રામકુભાઈ, આ વાત થઈ તેમની કારકિર્દીની. વિધાનસભાની ક્યાંક ચૂંટણી આવી રહી છે તો બની શકે કે લોક ડાયરાના કલાકાર છે, તેમનું નામ છે તો કદાચ રાજકારણમાં આવી શકે. પણ Devayat Khavad જે અવારનવાર વિવાદોમાં રહેતા હોય છે ને એ બાદ ક્યાંક રાજકારણમાં આવવું થોડીક વાત ગળે ઉતરે એવી નથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહ્યા છે ને એ બાદ રાજકારણમાં હવે એમનું પગલું ભરી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ વિષયને લઈને વધારે ચર્ચા કરવી છે તમારી સાથે. સૌથી પહેલા તો Devayat Khavad જે અવારનવાર વિવાદોમાં રહેતા હોય છે એ વાતને લઈને શું કહેવું છે?
અવારનવાર જે વિવાદોમાં રહેતા હોય છે એ વિવાદોમાં તમે ખરી રીતે મીડિયાને મૂળમાં જવું પડે અને મૂળમાં જઈ અને વિવાદ ને જાણવો જોઈએ. તમે એને ખોટી રીતે જે, કારણ કે અત્યારે જે મોટો વિવાદ જે ઊભો થાય છે ને, ઘટના સામાન્ય હોય છે, એ ઘટનાને સોશિયલ મીડિયા થકી મોટી બનાવવામાં આવે છે અને એ મોટી બને છે એટલે પરિણામ આવશે.
બિલકુલ.
ધારો કે રાજકોટ વાળી ઘટના હતી તો રાજકોટ વાળી ઘટનામાં બેન દીકરીઓ ઉપર ગાળી ગલોચ, અભદ્ર ટિપ્પણી આ બધી કરવામાં આવેલી. જે તે સમયે એને પોલીસમાં આ બાબતની અરજી પણ કરેલી, પણ કાયદાકીય રીતે કોઈ પગલાં ન ભરવામાં આવ્યા. એના પરિણામ સ્વરૂપે આ ઘટના બની. એવી જ રીતે છે આપણે સનાથલ વાળી ઘટના. તો સનાથલ વાળી ઘટના છે એમાં એને સ્વીકાર કરીએ છીએ કે સનાથલમાં ભૂલ, પ્રથમ ભૂલ છે એ દેવાયત ખવડની છે કે એને ડાયરો બુક કર્યો અને એ ડાયરો બુક કર્યા પછી ત્યાં જ સમય ફાળવવો પડે, એના બદલે બીજા ડાયરામાં જવાતું નથી. એ પ્રથમ ભૂલ દેવાયતની છે. તરત જ બીજી ભૂલ સામે ને સામે સનાથલ વાળાની છે કે એમણે આ રીતનું આખું ગાડીને કિડનેપ કરવી, તળાવમાં ફેંકી દેવી, આ બધી જે બાબતો. પણ જે ઉપદ્રવ ક્યાંથી થયો? Social media. Social મીડિયામાં અવનવા વિડીયા મૂકવા, એ વિડીયામાં અપશબ્દો બોલવા, બેન દીકરીઓના અપમાન કરવા, તો આ બધામાં કાયદાકીય રીતે એ લોકોને પેલા પોલીસે પગલા ભરવા પડે કે ભાઈ સોશિયલ મીડિયામાં આવી રીતના જે કોઈ બોલતા હોય, હું તમારું અપમાન કરતો હોય તો પોલીસને પણ કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ અપમાન તમે ગેરશબ્દો કે ગેરબંધારણીય શબ્દો બોલો તો પણ તમારી સામે કાર્યવાહી થાય. પણ એવું સોશિયલ મીડિયામાં કંઈ થતું નથી અને એનું સ્વરૂપ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે, ઉગ્ર સ્વરૂપ ધારણ કરે અને જ્યારે આ લોકો એક્શન લેશે ત્યારે એક્શનના રિએક્શનમાં દેવાયતે જવાબ આપેલા છે. તમામ એના જે છે એ બધા તમામ છે એ રિએક્શનના જવાબો છે, એક્શન દેવાયતે લીધી નથી. જી, એટલે હું આ આખી જે ઘટનાઓ છે એ ઘટનાઓને હું એવું નથી માનતો કે આ એમને કઈ અહીંયા જમીનના શેઢા તો એ હતા નહીં તે અહીંયા તકરાર થાય. જે છે એ આખું આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઊભું કરે છે અને સોશિયલ મીડિયામાં આવા જે ખરાબ લોકો હોય છે એ ખરાબ લોકો આવી રીતે બે વચ્ચે થઈ અથવા બીજા મીડિયા મૂકી અને આ સ્વરૂપ ધારણ કરતા હોય, પછી એ વાત બહુ આગળ વધી જતી હોય છે અને એ જ વાત મારામારી સુધી પહોંચી જતી હોય છે અને ત્યારે વાદ વિવાદોમાં આવતા હોય છે. જી.
રામકુભાઈ, બની શકે સોશિયલ મીડિયાનું મુખ્ય કારણ હોઈ શકે, પણ દેવાયત ખવડે ગીર સોમનાથની અંદર જે બબાલ કરી હતી, વિડીયો સામે આવ્યા હતા, સમગ્રપણે આપણે જોયા હતા, સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે. એ બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે કે જેના ઉપર ક્યાંક હુમલો થવામાં આવ્યો હતો, ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા એમના દ્વારા પણ એમાં એ ચોખ્ખું કહી રહ્યા છે કે દેવાયત ખવડ અને એમના માણસો આવ્યા હતા અને ત્યાં ક્યાંક જે તે બબાલ થઈ હતી ને એ બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. તો આ સમગ્ર વિષયને લઈને શું કહેવા માંગો છો? જી રામકુભાઈ.
એ આજે જી, એ સનાતન તરફથી અમને આરોપો છે, આરોપમાંથી હજી ગુનેગાર સાબિત કરવો એ કોર્ટનું છે. કાયદાકીય રીતની જે પ્રક્રિયામાંથી બહાર નીકળે એમાં દેવાયતની હાજરી હતી કે નહોતી એ પોલીસ નક્કી કરશે, કાયદો નક્કી કરશે, કોર્ટ. હજી આ આરોપો છે, આરોપી આરોપના છે, હજી ગુનેગાર ઠર્યા નથી ત્યાં સુધી આપણે એ તો કાયદા રીતે આપણને વિશ્વાસ છે, કાયદામાં જે એમને તપાસ કરશે, જે તપાસમાં બહાર આવશે એ જ નક્કી થવાનું છે કે દેવાયત હશે તો દેવાયતને પણ સામે પગલા ભરવામાં આવશે, અન્ય શખ્સો જે સાથે હશે તો એને પણ જે કાયદાકીય જોગવાઈ મુજબ જે થાય, પણ કાયદાને માન આપવું જોઈએ. એટલે મારી બાબત મૂળ એ છે કે સોશિયલ મીડિયામાં જયારે આવી વસ્તુઓ ચાલુ થાય ત્યારે જ પોલીસે આવા લોકોને ડામી દેવા જોઈએ, તો આ આવડી મોટી ઘટના જે બનવા જાય એ વચ્ચેથી અટકી શકે. એટલે નાની ઘટનાઓ જો દબાવવામાં આવે તો સોશિયલ મીડિયામાંથી તો દબાઈ શકે, તો આવું મોટા કોઈ ગંભીર પરિણામ સ્વરૂપ ધારણ ન કરે. અને આવી નાની વયે જે અત્યારે સોશિયલ મીડિયામાં યુવાનોને સલાહ આપતા હોય, જે સ્ટેજ ઉપરથી વાત કરતા હોય અને એના યુવાનો મોટી સંખ્યામાં ફોલો કરતા હોય, તો એ વ્યક્તિને પણ અમુક વસ્તુ જાતી કરવી પડે કે આપણે એમના કાયદાકીય રીતે માન આપો. બાકી તો સામેને જે હોય મૂકતા હોય તો માનવતાની હદ પૂરી થાય ત્યાંથી કાયદાની શરૂઆત થાય. એટલે માનવતા જયારે કોઈ પણ મૂકે તો ત્યાંથી જ પછી કાયદાની શરૂઆત ત્યાંથી થાય છે. પેલા આપણે માનવ તરીકે માનવતા મૂકવી ન જોઈએ. કોઈ પણ દેવાયત હોય તો ભલે, દેવાયતની સામી પાર્ટી હોય તો ભલે, બેને એ રીતે જોવું પડે કે અત્યારે આપણને યુવાનો વધારે ફોલો કરતા હોય તો એ વ્યક્તિને વધારે એના માથે વધારે જવાબદારી આવે છે કે આપણે આવા પગલા કોઈ ગેરકાયદેસર કાયદાનું ઉલ્લંઘન થાય એવા પગલા ભરવા ન જોઈએ.
રામકુભાઈ, આપણે જોયું હતું કે દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી જ્યારે સમગ્ર ગીર સોમનાથનો બનાવ સામે આવ્યો હતો એ સમયે, એ બાદ જામીન માટેની જે પ્રોસેસ છે તે શરૂ કરવામાં આવી ને અંતે દેવાયત ખવડને પહેલા જામીન મળ્યા હતા. એ બાદ પોલીસે વાંધો ઉઠાવ્યો કે આટલી જલ્દી જામીન ન મળવા જોઈએ ને એ બાદ ફરી એક વખત જામીન રદ થયા. દેવાયત ખવડે સામેથી જ પોલીસની સામે સરેન્ડર કરી દીધું હતું ને અત્યારે હાલ આગળની જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. આ સમગ્ર વિષયને લઈને શું કહેવા માંગો છો? જી,
કારણ કે આ વિષય છે એ આખો બેન કાયદાકીય છે કે પોલીસ જામીન આપી દેવા એ કોર્ટની કાર્યવાહી છે, વળી જામીન એના રદ કરવા એ પણ પોલીસની કાર્યવાહી છે અને કાયદાકીય કાર્યવાહીમાં સપોર્ટ આપવો જોઈએ. એટલે કાયદાનું જે એને સન્માન જાળવ્યું છે, સામેથી એને સરેન્ડર થયો છે, તો એ બહુ સારી વાત છે. પોલીસને કોર્ટે જે હુકમ કર્યો છે એ કોર્ટના હુકમને એને શિરોમાન્ય માન્યો છે અને માનવો જ જોઈએ. આપણે કાયદાકીયમાં રહેવું હોય તો માનવો જ જોઈએ અને સરેન્ડર થવું જોઈએ. તો એમાં જે છે એના આવનાર સમયમાં હવે એને જે અત્યારે 7 દિવસના જે રિમાન્ડ છે એ રિમાન્ડ પૂર્ણ થાય પછી જેલ હવાલે કરશે, જેલ હવાલે કરીને પછી પાછા જામીન મૂકશે અને જે કાયદાકીય પ્રક્રિયા છે એ કાયદાકીય પ્રક્રિયામાંથી બહાર નીકળશે. બાકી જે સત્ય છે એ સત્ય જ રહેવાનું છે, સનાતન રહેવાનું છે, સત્યનો જ વિજય થવાનો છે.
જી બિલકુલ. રામકુભાઈ, એક તરફ તમે કહી રહ્યા છો કે ક્યાંક સોશિયલ મીડિયાના કારણે આજે અત્યારે પરિસ્થિતિ છે તે વધારે ઉશ્કેરાઈ રહી છે ને બીજી બાજુ કહી રહ્યા છો કે સત્ય છે ને સત્યનો જે થશે એ વિજય થવાનો છે, પણ ક્યાંક કલાકારોની અંદર અત્યાર સુધીના જે કલાકારો છે એમાં દેવાયત ખવડ અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, વિવાદમાં રહેતા હોય છે. એવું નથી કે આ પહેલી વખત વિવાદમાં આવ્યા છે, આની પહેલા પણ ઘણી બધી વખત દેવાયતભાઈ ખૂબ જ ચર્ચામાં રહ્યા છે. બ્રિજરાજ દાન સાથેનો જે એમની બબાલ થઈ હોય કે જે પણ શાબ્દિક પ્રહાર એકબીજા ઉપર કરવામાં આવ્યા હોય કે કોઈ પણ એની પહેલાના બનાવો લઈ લો, રાજકોટવાળી ઘટના લઈ લો, અને હવે જ્યારે અંતે અમદાવાદનું આ સમગ્ર સનાથલનો જે ડાયરો થયો હતો ને એ બાદ ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે દેવાયત ખવડે ક્યાંક બદલો લીધો છે, એટલે કે જે Bhagwatsinh Chauhan છે એ લોકોની સાથે પણ ઓડિયો છે તે ખૂબ જ વાયરલ થયા હતા અને એ બાદ ભગવતસિંહ ચૌહાણનું એવું માનવું છે કે દેવાયત ખવડે જે સનાથલની વાત હતી એનો બદલો લીધો છે. જી રામકુભાઈ.
જી, એ એમનો આરોપ છે કે ભાઈ એમને બદલો તો જે ઓડિયો ક્લિપ થઈ હતી એમાં વાણી, વર્તન અને એનાથી માણસની કિંમત થતી હોય તો એ સમયનો જે ઓડિયો છે એ ઓડિયોમાં ભગવતસિંહ જે વાત કરી રહ્યા છે, એટલે ભગવતસિંહની વાત અને વાણી અને એનો સંયમ જે છે એ જોતા એ સજ્જન વ્યક્તિત્વ ધરાવે છે એટલું હું માનું છું કે ભગવતસિંહ સજ્જન વ્યક્તિત્વ છે. પણ સજ્જન જે એમના પુત્રો છે એ પુત્રોને જે એમની બેઠક ઉઠક જે છે એ ખરાબ માણસો હોવાને કારણે ગુણ દોષ લાગવાના કારણે આ એમને પગલું જે તે સમયે ભર્યું હશે અને એટલે એમણે એક્શન લીધી. એક્શન લીધી એટલે દેવાયત ખવડથી સામે એને રિએક્શન આવ્યું. તમે કોઈ પણ બાબતમાં આગળ વધી જાઓ એટલે તો એને એ વખતે આ આખી પ્રક્રિયાને સમાધાન પ્રક્રિયા પણ ચાલુ હતી અને સમાધાન પ્રક્રિયા જે ચાલુ હતી એ જ અરસામાં સનાતનના યુવાનો દ્વારા, એમાં આપણે ભગવતસિંહ રામભાઈ એમને દોષિત ગણતા નથી, પણ જે યુવાનો દ્વારા જે વિડીયો મૂકવામાં આવ્યા એમાં અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી એટલે દેવાયત ખવડને રીતસર ઉશ્કેરવામાં આવ્યો. જેવી રીતે રાજકીય જે છે કે રાજકીયમાં જે આગેવાનો હોય કે જે કોઈ પણ પાર્ટી હોય એમાં પણ જે એવું એવી જ રીતે આ જે લોક ડાયરાના કલાકારો છે એ કલાકારોનું સ્ટેજ રહ્યું એમાં પણ એક આવી રીતના જૂથબંધી હોય છે અને એ જૂથબંધી એક અંદરખાને પાછળથી કામ કરી રહી હોય છે અને એ જ આ લોકોને ઉશ્કેરવાનું, બીજું કરવું, આ કામ કરતી હોય છે. અને એના પરિણામ રૂપે જ્યાં જ્યાં સુધી માણસની તમે હો કે હું, મારી સહન શક્તિ હોય ત્યાં સુધી હું સહન કરવાનો છું, મારી સહન શક્તિ પૂર્ણ થઈ જાય એટલે હું કાયદો હાથમાં લેવાનો છું અથવા ગમે જે ઘટના બને છે એ મૂળ તો માણસ
રામજીભાઈ, રોકવા માંગીશ. ઉશ્કેરાઈ જાઓ પણ એનો મતલબ એવો થોડી ના હોય કે તમે કાયદો તમારા હાથમાં લઈ લો.
નહીં, ઉશ્કેરાઈ જાવ એટલે કાયદો હાથમાં લઈ લ્યો એવું નથી. કોઈ આપણે જે એ સ્વાભાવિક છે, ઉશ્કેરવાવું કે ન ઉશ્કેરાવું એ, પણ તમારે જે આમાં યુવાન હોય, એથી વડીલ હોય, વડીલથી પ્રૌઢ હોય, તો એના વિચારિક મતભેદો હોય અને એમાં ઉશ્કેરણીના ફેરફાર આવતા જાય. તમારી જેમ ઉંમર વધતી જાય, ઉંમર વધતી જાય એમ માણસને આખે આ કે આવું ખોટું પગલું ન ભરાય એમ એ ખોટું પગલું છે. ખરી રીતે તો ખોટું પગલું છે, ઉશ્કેરાવું એ ખોટું પગલું છે, એમાં કાયદો હાથમાં લેવો એ પણ ખોટું પગલું છે. કોઈ પણ પણ જ્યારે તમને સામે સહારો નથી મળતો, તમને કાયદાકીય રીતે સહારો નથી મળતો, ત્યારે આ જે મેં તમને પેલા કીધું કે માનવતાની હદ પૂર્ણ થાય ત્યાંથી કાયદાની શરૂઆત થાય.
બિલકુલ.
એટલે પેલા માનવતાની હદ જયારે સામેથી પૂરી થતી હોય પછી આ બધા પ્રકરણો પછી આવતા હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિ હોય એમાં ઉશ્કેરવું જોઈએ, ઉશ્કેરાય નહીં તો એ વ્યક્તિ જ ન ગણાય. ઉશ્કેરાવું જોવે, એટલી તો હોવી જ જોઈએ ને, કેમ ન ઉશ્કેરાય?
પણ કાયદો હાથમાં ન લેવાય. ઉશ્કેરાટનો છે એમાં કાયદો હાથમાં લેવાય નહીં. કાયદો કાયદાની રીતે એમાં શાંતિથી જાળવવી પડે. સામે આપણે જે કાયદાકીય રીતે કાર્યવાહી કરવાની હોય કાર્યવાહી થાય, અને એમાં જે કાયદો જે ન્યાય આપે એ ન્યાય આપણા માટે શિરોમાન્ય હોય. જી.
જી રામકુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
જે પ્રમાણે આજે આપણે દેવાયત ખવડના મામાની સાથે વાતચીત કરી, રાજકીય કારકિર્દીને લઈને વાતચીત કરવી, તેની સાથે જે પ્રમાણે કે દેવાયત ખવડને ઉશ્કેરવામાં આવ્યા હતા ને એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી એ વિષયને લઈને વાતચીત કરી. પરંતુ સીધો સવાલ એક એ જ છે કે ઉશ્કેરાઈ ગયા બાદ પણ કાયદો હાથમાં ન લેવો જોઈએ. જોવાનું રહેશે કે હવે આગળ શું થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.